આગામી 12 સપ્ટેમ્બરથી અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો યોજાનાર છે, ત્યારે લાખોની સંખ્યામાં માઈ ભક્તો પગપાળા અંબાજી જતા હોય છે ને પદયાત્રીઓને રસ્તામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે ઠેર ઠેર વિસામાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાના કુંભારવાડા ખાતે છેલ્લા 8 વર્ષથી જય અંબે વિસામાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે જ વિસામાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને વિસામાના ઉદ્ઘાટન પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, ઉપપ્રમુખ રોહિત પટેલ સહિત આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે જોગણીધામ સડાના અપુલ ભુવાજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સતત 9મા વર્ષે આયોજન કરવામાં આવેલ જય અંબે વિસામા પદયાત્રીઓ માટે જમવાનું, દવાઓ, આરામ કરવાની વ્યવસ્થા સહિત મોબાઈલ ચાર્જ જેવી તમામ સુવિધાઓ આપવામાં આવે છે અને જેનો પદયાત્રીઓ માઈ ભક્તો દ્વારા લાભ લેતા અંબાજી તરફ આગળ વધે છે.
જય અંબે વિસામો કેમ્પ કુંભારવાડા. અમે લોકો છેલ્લા 9 વર્ષથી અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરીએ છીએ. અમારા વિસામાની અંદર દાહોદ, પંચમહાલ, ગોધરા ત્યાંની પબ્લિક અવિરત પ્રમાણમાં અહીંયા આવે છે. એ લોકોનું અમે અહીંયા જમવાનું, રહેવાનું, દવાઓનું અને રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા કરીએ છીએ. ત્યારબાદ અમારા આજુબાજુના લોકો એ અમને ઘણો બધો સહયોગ કરે છે, દાન બી અવિરત દાન બી આપે છે. આ વખતે અમને મોટામાં મોટું દાન હરસિદ્ધિ ફાઇનાન્શિયલ સર્વિસે મોટામાં મોટું દાન આપ્યું છે. અમે લોકો એમના પણ આભારી છીએ.
આજથી 9 વર્ષ પહેલાંથી જે આ વિસામો ચાલી રહ્યો છે, એમાં અમને આજે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એમાં પણ અમને સારી એવી સેવા કરવાનો મોકો મળ્યો. એ બદલ જય અંબે વિસામાનો ખૂબ ખૂબ આભાર. અને મેં જોયું છે 9 વર્ષથી કે બહુ જ સારી સેવા, બહુ જ લાગણીથી આ લોકો સેવા કરી રહ્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
જય અંબે વિસામા મિત્ર મંડળ દ્વારા આજે એમના 8 વર્ષ પૂર્ણ કરી અને 9મા વર્ષમાં પ્રવેશ કર્યો એ બદલ હું સૌ જય અંબે વિસામા મિત્ર મંડળને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીશ. આ વિસામો જેની અંદર એક પૂર્ણ ભોજન આપવામાં આવે છે અને જેનો પદયાત્રીઓ ખૂબ સારી રીતે લાભ લે છે અને જે છેલ્લા 8 વર્ષથી લે છે અને આ વર્ષ પણ એનાથી પણ સારો લાભ લે એવી શુભેચ્છા પાઠવું છું.